બનાસકાંઠાના લાખણીના જસરા ગામમાં પીઆઈના માતા પિતાની અજાણ્યા શખ્સોએ હત્યા કરી હતી,
કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે. તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે.
જેનાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. બનાસકાંઠા જિલ્લાના લાખાણીમાં આવેલા જસરા ગામમાં ડબલ મર્ડરનો બનાવ બન્યો છે. અહીં જસરા ગામમાં એસએમસીના પીઆઈ એવી પટેલના ઘરે રાત્રિના સમયે તેમના માતા પિતાની અજાણ્યા શખ્સોએ હત્યા કરી નાખી છે. હત્યા બાદ અજાણ્યા શખ્સો ઘરમાં ચોરી કરી ફરાર થયા હતા. સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે લખાણી ગામના જસરા ગામના જે રહેવાસી એસએમસીના પીઆઈ એવી પટેલના ઘરે રાત્રિના સમયે તેમના માતા પિતાની અજાણ્યા શખ્સોએ હત્યા કરી નાખી છે. પીઆઈ એવી પટેલના પિતા વરદાજી અને માતા હોશીબેન પટેલની હત્યા કરવામાં આવી છે. ઘટના પ્રકાશમાં આવતા આગથળા પોલીસે સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે અને મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો છે. પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. પોલીસે સમગ્ર ઘટનામાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો છે. ત્યારે પીઆઈ એવી પટેલના માતા પિતાની હત્યા તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવી છે, જે હત્યા થવાનું કારણ હજી અકબંધ છે. ઘરની આસપાસ કોઈ સીસીટીવી ના હોવાથી પોલીસ રોડ પર રહેલા સીસીટીવીની તપાસ કરી રહી છે. હત્યા બાદ લાખણી ગામમાં શોકનો માહોલ છવાયો છે.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે, કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.